રાજકોટ ધોળકિયા સ્કૂલમાંથી ગુમ થયેલા ત્રણ બાળકો જૂનાગઢથી મળી આવ્યા, વાલીઓએ શાળા પર લગાવ્યા ગંભીર આક્ષેપ, જુઓ વીડિયો. રાજકોટની ધોળકિયા સ્કૂલ ત્રણ વિદ્યાર્થીઓ ગુમ થયા બાદ જૂનાગઢ એસટી ડેપો પરથી સુરક્ષિત મળી આવ્યા છે, જેના કારણે વાલીઓ રાહતનો શ્વાસ લીધો છે. આ ઘટના શાળાની બેદરકારી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. રાજકોટની ધોળકિયા સ્કૂલ ત્રણ વિદ્યાર્થીઓ ગુમ થયા બાદ જૂનાગઢ એસટી ડેપો પરથી સુરક્ષિત મળી આવ્યા છે, જેના કારણે વાલીઓ રાહતનો શ્વાસ લીધો છે. જેના કારણે વાલીઓ રાહતનો શ્વાસ લીધો છે. આ ઘટનામાં શાળાની બેદરકારી સામે ગંભીર સવાલો ઊભા થયા છે, જેના પગલે વાલીઓ શાળામાં સંચાલકો સામે કાર્યવાહીની માંગ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ, ધોળકિયા સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ શિક્ષકે તોફાન કરવા બદલ ઠપકો આપ્યો હતો અને વાલીઓને બોલાવવા જણાવ્યું હતું. આથી ડરીને ત્રણેય બાળકો શાળામાંથી બહાર નીકળી ગયા હતા. ગંભીર બાબત એ છે કે શાળાએ બાળકો વહેલા નીકળી ગયા હોવા છતાં વાલીઓએ તેને જાણ કરી ન હતી. સાંજે બાળકો ઘરે ન પહોંચતા વાલીઓએ ચિંતામાં મુકાઈ જઈ શાળા પહોંચી તપાસ હાથ ધરી, ત્યારે શાળા સંચાલકો પણ બાળકો ગુમ થયા હોવાની જાણ થઈ અને તેમણે પોલીસને જાણ કરી. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.